તો આજે મહાશિવરાત્રી છે ને જૂનાગઢમાં મહાશિવરાત્રીનો મિની કુંભ મેળો જે યોજાયેલો છે, ભવનાથ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. ત્યારે સાધુ સંતોની શાહી રવેડી નીકળી ચૂકી છે અને આજે મૃગીકુંડમાં જે શાહી સ્નાન થવાનું છે તેની રાહ જોવાઈ રહી છે. જૂનાગઢમાં ઉમટી પડ્યું છે ભક્તોનું ઘોડાપૂર. મધ્યરાત્રિએ મૃગીકુંડમાં સાધુઓ શાહી સ્નાન કરવાના છે અને તેના માટે સતત તેઓ આગળ વધી રહ્યા છે. સીધા જે દ્રશ્યો આપ ભવનાથથી જોઈ રહ્યા છો, તો ભારતભરમાંથી અલગ અલગ જે સાધુઓ છે, જે નાગા બાબા છે તે હાલમાં આવી રહ્યા છે અને તે એમની જે રવેડી છે તે સતત આગળ વધી રહી છે. ત્યારે આખા ભારતભરમાંથી અલગ અલગ જે અખાડાઓ છે તે ભવનાથમાં આવ્યા છે અને તેમના માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો દિવસ છે, કારણ કે મહાશિવરાત્રિનો દિવસ જે છે તે સમસ્ત ભારતના તમામ લોકો માટે જે રીતે મહત્વનો છે તે રીતે તમામ સાધુ સંતો માટે પણ મહત્વનો છે. તો મૃગીકુંડમાં શાહી સ્નાન થવાની તૈયારી થઈ ચૂકી છે. અમારા સંવાદદાતા ઉદય જોડાઈ ચૂક્યા છે. ઉદય, મૃગીકુંડમાં શાહી સ્નાન થવાની તૈયારી થઈ ચૂકી છે, શું હતું માહિતી? જી ઉદય. ઉદય, શું અમારો અવાજ આવી રહ્યો છે આપને? હાલમાં ત્યાં કેવી તૈયારીઓ ચાલી રહી છે? મૃગીકુંડમાં શાહી સ્નાન માટેની તૈયારીઓ કેવી ચાલી રહી છે?
વાત કરવામાં આવે તો જે શિવરાત છે, શિવરાતની અંદર વિશેષ મહત્વ જે છે એ વિશેષ મહત્વ મૃગીકુંડની અંદર જે શાહી સ્નાનનું વિશેષ મહત્વ હોય છે. તો આ મૃગીકુંડ જે છે અત્યારે તૈયાર થઈ ચૂક્યો છે, શણગાર કરવામાં આવ્યો છે પુષ્પથી. સાથે જ તે મૃગીકુંડની જ્યારે શાહી સ્નાન થતું હોય છે એની પહેલાં મૃગીકુંડની એક પૂજા અને આરતી કરવામાં આવતી હોય છે. એ પૂજા અને આરતી અત્યારે જે છે એ તમે જોઈ શકો છો કે મુરગીકાંડ ખાતે સાધુ સંત દ્વારા જે છે એ કરવામાં આવી રહી છે. જેવા બરોબર બાર વાગશે એવા બાર વાગતાની સાથે તે સાધુ સંતો જે અત્યારે રવાડી લઈને નીકળેલા છે એ મંદિરની અંદર પ્રવેશ કરશે. પ્રવેશ કરતાની સાથે જ તે આ મૃગીકુંડ છે એની અંદર શાહી સ્નાન કરશે. આ એની પહેલાંની જે આરતી છે એ આરતી અત્યારે કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે કલેક્ટર જે છે એ કલેક્ટર દ્વારા અત્યારે આરતી કરવામાં આવી રહી છે. અને આ આ જ પ્રમાણે જે છે એ વર્ષોથી જે પ્રમાણે લોકવાયકા છે એ પ્રમાણે જ વાત કરવામાં આવે તો ભગવાન શિવ પણ ખુદ આમાં શાહી સ્નાનમાં જોડાતા હોય છે અને પ્રમુખ સ્થાને હોય છે. જો બીજી વાત કરવામાં આવે તો જ્યારે પણ રવાડી નીકળતી હોય છે તો રવાડીની અંદર પણ પ્રમુખ સ્થાને જે છે એ ભગવાન શિવ હોય છે. તો આ જ પ્રકારે તમે જોઈ શકો છો કે આ આરતીની શરૂઆત થઈ ચૂકી છે. થોડા સમયની અંદર તે સાધુ સંતો જે છે, નાગા સાધુઓ જે છે એ આવશે, આવી શાહી સ્નાન કરશે. શાહી સ્નાન કરવાથી જે પ્રમાણે મોક્ષ અને મુક્તિ મળતી હોય છે એ પણ માન્યતા જોડાયેલી છે. તો મોક્ષ અને મુક્તિ માટેથી જે છે એ સાધુ સંતો જે છે આ કુંડની અંદર જે છે એ શાહી સ્નાન કરશે થોડા સમયની અંદર. મિથુન.
જી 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 ઉદય, જે રીતે શાહી સ્નાનની તૈયારીઓ થઈ ગઈ છે, આપણે જે સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે આરતી હાલમાં ચાલી રહી છે, કેટલા વાગે શાહી સ્નાન શરૂ થશે? તો શાહી સ્નાન માટેની તૈયારીઓ થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો જે મૃગીકુંડ છે ત્યાં આરતી ઉતારવામાં આવી રહી છે અને ત્યાંના જે સાધુઓ છે તે તમામ આરતી ઉતારી રહ્યા છે. અને મહત્વની વાત છે, થોડી જ વારમાં મૃગીકુંડમાં શાહી સ્નાનની જે તૈયારીઓ છે તે થઈ ગઈ છે અને શાહી સ્નાન શરૂ થશે. ત્યારે દૂર દૂરથી જે સાધુઓ આવ્યા છે અને જેની રાહ જોઈ રહ્યા છે તે શાહી સ્નાન થોડીક વારમાં ચાલુ થશે. આ મૃગીકુંડનું ખૂબ મહત્વ છે અને કારણ કે સૌથી મહત્વની વાત એ પણ છે કે એવું કહેવાય છે કે આ તમામ જે સાધુઓ છે તેમાં એક શિવજી પણ છે. એવું કહેવાય છે કે શિવજી પણ આ મૃગીકુંડમાં સ્નાન માટે આવતા હોય છે. તે આપણને દેખાતા નથી કારણ કે તમામ જે સાધુઓ છે તે સાધુઓમાંથી જ એક એ શિવજી હોય છે. એટલા માટે જ ત્યાં તમામ જે લોકો છે તે લોકો આ જે સાધુઓ ત્યાં આવતા હોય છે, જે નાગા બાબા ત્યાં આવતા હોય છે તેમના દર્શન કરતા હોય છે, કારણ કે દરેક જે નાગા બાબા અથવા તો સાધુઓ છે તેમાં શિવનું મહત્વ રહેલું છે, કારણ કે તેમાંથી એક શિવ છે. જે રીતે દરેક જીવમાં શિવ છે તે રીતે અહીંયા દરેક જગ્યાએ શિવનું ખૂબ જ મહત્વ છે.